હાલત અત્યારે પ્રચાર કરે સરકાર વિરુદ્ધ એટલે આરોપો સામે કલમ એકસો એકવીસ ઇન્ડિયન રોડ કલમ એ હેઠળ કેસ રજૂ કરવામાં આવેલો અને પુરાવા દરમિયાન આપણે પાંચ સાક્ષીઓ તપાસે જે પાંચે સાક્ષીઓમાંથી આપણો કેસ છે એ પૂરેપૂરો સાબિત થયો આ લોકો આવી પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે કઈ રીતે કરતા હતા રેડિકલાઇઝ કઈ રીતે કરતા હતા એ તો ખાલી આરોપીને જ ખબર હોય એ એમ કે આ જગ્યાએ જતા આવવા પણ એ મોડેલ હતું એ એક બંદૂક હતી એક પિસ્તોલ હતું અને અઢાર કાર્ડથી હતા એ તો યુઝ કરે ત્યારની વાત છે પણ એના વોટ્સએપ ચેપમાં જે વાત મળી હતી એમાં કાશ્મીરીઓની હાલત અંગે જુદા જુદા મુસ્લિમ સમાજના જુદા જુદા લોકોને ભડકાવવા માટેના આ પ્રચાર હતા જરૂર પડે તો પિસ્તોલ નહીં એ યુઝ કરી શકે એ આવે

બીજું કંઈ નથી અને આમાં આમાં આજીવન કેદની સજા સુધી આજીવન છે આજીવન એટલે કોર્ટ એમ કહે આજીવન એટલે અંતિમ શ્વાસ સુધી એટલે આજીવન એટલે અંતિમ તો વિશ્વ સુધી છૂટી શકે પણ આમાં કોર્ટે અંતિમ શ્વાસ સુધી કીધેલું છે એટલે ક્યારેય બહાર ન આવી શકે સિવાય કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ ફેરવી નાખે દલીલ કઈ પ્રકારની રહી દલીલ આપણે વધુમાં વધુ સજા કરવા માટે એમ કોર્ટને રજૂઆત કરેલી હતી કે જે એકવીસ બાવીસ વર્ષના છોકરા હોય આવા જે હજી માંડ દાઢી ફૂટી હોય એ લોકો પિસ્ટલ અને કાર્ડિસ લઈને નીકળે અને પોતે વેસ્ટ બેંગાલના છે રાજકોટમાં મજૂરી કામ કરે છે અને કાશ્મીરીઓ કાશ્મીરી મુસ્લિમો અંગે ન્યાય પ્રચાર કરે આવી હિંમત છે ને એ ઘણા બધા મહિનાઓ સુધી ટ્રેનિંગ લઈને તો જ કરી શકે એટલે આવા વ્યક્તિઓને ત્રણ ચાર પાંચ વર્ષ જેલમાં રાખીને બહાર કાઢવા તો ત્રાસવાદી ગ્રુપ તો આવા જ લોકોને ગોતતા હોય છે તરત પછી લઈ લેવા

પ્રયાસ ન કરે કે આપણી મિલિટરી સક્સેસફુલ છે આનાથી કાંઈ નથી થતું તો આવા ગ્રુપો તો નીકળી જ પડવાના છે